આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. બ્રેકિંગ ન્યૂઝથી આપને જણાવી દઈએ, સૌથી મહત્વપૂર્ણ સમાચાર અરવલ્લીથી મળી રહ્યા છે. મેઘરજમાં વધુ એક એસીબીની મોટી કાર્યવાહી. પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનના અક્ષય માટે માંગ્યું હતું કમિશન. આરોપીએ બાવન હજારની લાંચ માંગી હતી. આઉટસોર્સ કર્મી naresh patel ગ્રામ સેવક રંગે હાથ ઝડપાયો છે. લાંચીઓ અને એસીબીએ ઝડપી પાડ્યો છે. જ્યારે આઉટસોર્સ કર્મી નરેશ પટેલને ગ્રામ સેવકે રંગે હાથ ઝડપી પાડ્યો છે. લાંચીઓ એસીબી એ ઝડપી પાડ્યો છે. આપને જણાવી દઈએ કે લાંચ લેતા ઝડપાયો છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ જે મકાનો બની રહ્યા છે તે મકાનોમાં તેને લાંચ માંગી હતી અને આવાસ યોજનાના મકાનોમાં કમિશન માંગ્યું હતું. આરોપીએ બાવન હજારની લાંચ માંગી હતી અને એસીબીએ છટકું ગોઠવીને તેને ઝડપી પાડ્યો છે. આઉટસોર્સ કર્મી naresh patel બાવન હજારની લાંચ લેતા ઝડપાયો છે. આપણે જણાવી દઈએ, મેઘરજમાં વધુ એક લાંચિયો આરોપી ઝડપાયો છે.